ગઢડા તાલુકાના ઉગામેડી ગામે મંદબુદ્ધિ યુવાન પર કરાયો જીવલેણ હુમલો. મંદબુદ્ધિ યુવાનને અજાણ્યા લોકોના ટોળાએ ઢોર માર માર્યો. ટેમ્પો રિક્ષાનો અકસ્માત કરી યુવાનને માર્યો ઢોર માર. મંદબુદ્ધિ યુવાન પર હુમલો થતા ઉગામેડી ગામના લોકો એકત્રિત થયા અને ગામના લોકો ગઢડા પોલીસ સ્ટેશન પહોંચી નોંધાવી પોલીસ ફરિયાદ.
મારું નામ વિનુભાઈ નારાયણભાઈ અણઘડ, ઉગામેડી તાલુકા પંચાયત સદસ્ય, પૂર્વ કારોબારી ચેરમેન.
આજે તમે ગઢડા પોલીસ સ્ટેશન આવ્યા છો, શું બાબતે આવ્યા?
આજે અમે ગઢડા પોલીસ સ્ટેશને અમારા ગામના એક મંદબુદ્ધિ યુવાનને ગામમાં ગરી અને 15-20 જણાનું ટોળું બે ગાડીઓ સાથે એને ભટકાડી અને એને ખૂબ ઢોરમાર અને તીક્ષ્ણ હથિયાર વડે મારેલો છે. તેમની ફરિયાદ કરવા માટે અમે પોલીસ સ્ટેશને ગામના 25-30 આગેવાનો આવ્યા છીએ. હવે એવું કાંઈ જાણવા મળ્યું નથી, પણ વિડીયો માર્યા પછીના જે વિડીયો ગામમાં વાયરલ થયા છે, તો એ સંદર્ભે અમે પીએસઆઈ સાહેબને વિડીયો અને એમને છોકરો, એમના ભાઈ અને એમના દીકરા સાથે લઈ અને ફરિયાદ કરવા આવ્યા છીએ. કોઈ નામ કે ઓળખાણ દેખાતી નથી, પણ છતાંય એ હું છે આજુબાજુના ગામના એવું ભંગાર ખરીદી કરવા ઉગામેડીમાં આવે છે.
હામો હામો થઈ ગયો મામા, શું કરવું? પણ હામો પાણા લઈને હામો તો શું કરું? કઈ રીતે મારો, કઈ કઈ રીતે કરવું એને? પાણા લઈને હામો થઈ શું કરું? તમે માથા મરી મરી જાય તો શું કરવું એને? કઈ રીતે કરવું ઈ કયો? પાણા માથા મારે છોકરો ક્યાં ગયો? બોલાય આંગળી ભાંગી, જો આંગળી ભાંગી નાખી એને, હાથ ભાંગી નાખ્યો, કાચ ફોડી નાખ્યો.
પાઇપ મારી.
પણ એ તો હું કરે? પણ પાણા તો હું માણા શું કરે? કાલ તમને મારવા આવું તો મારો જ નહીં.
કાલ માથો પાણામાં માથું વાગી ગયું હોત ને તો કાલ મરી ગયો તો શું તોડી લેવાનું?
મારી પણ આવું હામું થવાય. હજી કહેવા આવ્યો તોય, કહેવા આવ્યો તોય.
ઘરમાં એન્ટ્રી આ થયો તો ને.
અમે તને મુકાવ્યો હતો ને.
પણ મારી હજી અમે કહેવા આવ્યા છે તો પાણાની પાછા હામાંથી આવી.
કોણ પડ્યું?
પાછો બટકો ભરી લીધો, પાછો બટકો ભરી લીધો.
આ તો ઘરે લઈને આવતો કે નહીં? તમે ત્યાં હતા કે કારખાને લઈને નથી આવતો એને?
અમને
તમે મેકાવા બાપા, સાચી વાત છે, કોઈ વાત નથી, મારા ભાઈ કાંઈ હા, બસ, કોઈ વાત નથી છોકરાઓનો. કાંઈ કીધું છોકરાઓએ. હું તો તોય ને એમ કરે ખરું. અત્યારે પાછો હામો થઈ ગયો.
બે ગાળ ખાધી હોય ને તો શાંત કરીને વ્યાજ આવે, તો માર શાંત ના થાય કોઈને. સાચું ન કહેવા આવું.
એ તો માતાજી તો અમે દેવી પૂજક જ છે એ બાપુ, અમે દેવી પૂજક છે. એ તો ઈ માતાજી ઇન્સાફ કરશે તમ તારે. કા તમને હવા મહિનો ન થવા દે, કાં તો અમને ન થવા દે.
હા, બસ જેની ભૂલ હશે ને એને હવા મહિનો ના થાય.
અમારી ભૂલ
મારે ત્રણ દાડા દાડા કરવા દે. મેલડીને શક્તિ પોકશે જો એને.
પણ એના પાણાને સીધા ઠોકવા માંડે ને એવું કઈ આવું લખણ છે? આવા ગાંડા હોય, આવો મગજ હોય એમનો? પાણા લઈને સીધું હામું થઈ જવાનું છે, પાણા જ ઘા કરવાના. હા, એ કહેવા આવ્યા કે મારો વાંક નથી ને એટલે પાણા લઈને હામું થયો. પણ એ તો વાંધો નહીં, ભલે ને ઉતારે.